જી. આ ઘરમાં એક જણ દારૂ પીએ એ આખા ઘરનું નુકસાન થાય, એ આખા ઘરનું નુકસાન થાય. એ અંગારે વગડો બળે વળી કપૂટે બળે કોણ, પણ આ દારૂથી આખી દુનિયા બગડે, એના ઘરમાં ઉડે જોને દો, એ એના ઘરમાં ઉડે જોને દો. ત્યારે આપણે એક ભજન ગાઈએ કે ચાલો રે સાહેલી સતા સંગમાં જઈએ રે, ભજનની તે જડિયો મળે, ગાવા વાળો ને જડિયો મળે. ચાલો સાહેલી આપણે, ચાલો સાહેલી સતસંગમાં જઈએ, ગાવા વાળો ને જડિયો મળે, ભરવા વાળો ને જડિયો મળે. ચાલો સાહેલી સતસંગમાં જઈએ રે, ભજનની તો જડિયો મળે, ભજનની તો જડિયો મળે, ભજનની તો જડિયો મળે. જ્યારે કદાચ મેં ઘણી વાર કહેતો હોઉં કે કોઈ ખોટું ન લગાડતા સાહેબ, આ સંતોએ લખ્યું છે, પણ જ્યારે માણસ પહેલી પિયાલી પીવે, અને સાહેબ પહેલા પિયાલી કહેતા હતા, હમણે પેક પેક બનાવો, પેક એમ કે આ ઇંગ્લિશમાં બોલે ખબર નહીં આપણને, પણ હમણે પેક શીખી જા. ત્યારે માણસ પહેલી પિયાલી પીએ ત્યારે કેવું બોલે? ત્યારે સંતોએ, આવા સંતોએ કેવો ઠપકો આપ્યો બાપ, કે પેલી રે પિયાલી મૂર્ખે પીધી જી રે, ઓલા પોપટ જેવી બોલી બોલે, ઓલા પોપટ જેવી બોલી બોલે. જો જો પેલી પિયાલી મૂર્ખે, પેલી પિયાલી મૂર્ખે પીધી ઓલા પોપટ જેવી બોલી બોલે, ઓલા પોપટ જેવી બોલી બોલે.
ત્યારે ફરી સંતોએ કીધું કે માણસ જ્યારે બીજી પિયાલી પીવે, પહેલી પિયાલી પીએ એટલે થોડું પોપટ જેવું થોડું વ્યવસ્થિત બોલે, પણ બીજી પિયાલી પીવે ને એને થોડું વધારે બોલવા લાગે. એ નથી બોલતો પણ આ હું બોલે ખબર નહીં, પણ બીજી માણસ પિયાલી પીએ ત્યારે કેવું વર્તમાન કરે. ત્યારે સંતોએ કીધું છે ભાઈ કે બીજી રે પિયાલી મુરખે પીધી રે ઓલા મોર જેવી કળાયો કરે, ઓલા મોર જેવી કળાયો કરે. બીજી પિયાલી મુરખે, બીજી પિયાલી મુરખે પીધી રે ઓલા મોર જેવી કળાયો કરે, ઓલા મોર જેવી કળાયો કરે.
ત્યારે માણસ ત્રીજી પિયાલી પીવે એને આખા ગામનું તાકાત આવી જાય સાહેબ, બહુ તાકાત કરે. માણસ ત્રીજી પિયાલી પીએ ને એને એટલું બધું તાકાત આવે કે મારા જેવો બલવાન કોઈ છે નહીં. પણ એને ખબર નથી પડતી કે સમાજ મને, મેં ભલે ને ત્રીજી પિયાલી પીને મેં આટલું તાકાત કરું, પણ મારી પાછળ સમાજ કેટલું મને ટકોર કરશે આ નથી ખબર પડતી. આ પિયાલી જ્યારે માણસ ત્રીજી પિયાલી પીવે છે ને ત્યારે આ, આ, આ સંતો કેવું લખે, વિચાર કરો તમે. આ સંતો લખ્યું છે સાહેબ કે માણસ પહેલી પિયાલી પીએ પોપટ જેવો, બીજી પિયાલી પીએ મોર જેવો, અને આ ત્રીજી પિયાલી આ સંતોએ લખે છે. આ સંતોની કેટલી તાકાત છે. આટલા બધા ઘણીવાર કીધું કે કર્મના કાગડા કબૂતી કાગડા, કાગડાને મારો શબ્દની ગોળી, મારો શબ્દની ગોળી અને નાખો કર્મની દોરી.